પંચમહાલ જિલ્લાના જિલ્લા પુરવઠા અધિકારી એચડી મકવાણાને મર્તા જિલ્લા પુરવઠા ટીમ અને હાલુલ મામલતદાર ટીમની સંયુક્ત ટીમ દ્વારા શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રીમાં તપાસ કરવામાં આવતા સ્ટોક અને પ્રોસેસ ચકાસણી હોય છે અને તે નિભાવવામાં આવ્યા નથી અને તેનું મેરવાનું કરવામાં આવતા એક હજાર એકસઠ ક્વિન્ટલની ઘટ મળી હોવાથી જેની તપાસ હાલ ગાંધીનગર ટીમને વધુ તપાસ કરવામાં આવતા તપાસ સોંપવામાં આવી છે આજ રોજ અમારી પંચમહાલ જિલ્લાની પુરવઠાની ટીમ અને હાલોલ તાલુકાની મામલાદારની ટીમ સાથે અમુને બાતમી મળેલ કે વાકુડિયા તાલુકાના પાલડી ગામે શ્રીજી ઇન્ડસ્ટ એગ્રો ઇન્ડસ્ટ્રી છે ત્યાં પંચમહાલ છોટાઉદેપુર દાહોદ જેવા જિલ્લાઓનો સરકારી અનાજનો જથ્થો એ લોકો સ્વીકારે છે અને એ આટા મિલની અંદર એનો આટો બનાવવામાં આવે છે એવી બાતમીના આધારે અમો એ તપાસ કરતા તેઓએ જે સ્ટોક રજિસ્ટર સેલ રજિસ્ટર એવા રજીસ્ટ અને પ્રોસેસ રજિસ્ટર જેવા રજિસ્ટરો નિભાવવાના હોય છે જે નિભાવેલ મળેલ નથી સાથે સાથે તેઓની અંદર જે જથ્થો તેઓએ જે આપેલ છે એની જે મેળવણું કર્યું છે ગણતરી કરીને એ ગણતરી કરતાં બારસોને એકસઠ ક્વિન્ટલની ઘટ જણાઈ આવેલ છે એ કયા કારણોસર ઘટ જણાઈ જ આવેલ છે એનો કોઈ સંતોષકારક ખુલાસો રજૂ કરેલ ન હોય અને વડોદરા જિલ્લો લાગતો હોય અમુ ગાંધીનગર જાણ કરી અને હાલ ગાંધીનગરથી ટીમ આવી ગયેલ છે ગાંધીનગરની ટીમ અને વડોદરાની ટીમ સંયુક્ત રીતે હાલ તપાસ આગળની હાથ ધરેલ છે શું કાર્યવાહી જે પણ કાંઈ ખરેખર જો સરકારી અનાજનો જથ્થો એમણે લીધો હશે અને જો ગેરરીતિઓ સામે આવશે તો જે પણ કાંઈ જથ્થો છે જથ્થો જપ્ત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે ફરદો નો રિપોર્ટ એસ ન્યૂઝ પંચમહાલ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે